narmada જિલ્લામાં નારી વંદન સાપ્તાહિક ઉજવણી અંતર્ગત birsamunda ટ્રાયબલ university ખાતે મહિલા કલ્યાણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મહિલા અને બાળ વિકાસ વિભાગ gandhinagar દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં દર વર્ષે તારીખ 8 ઓગસ્ટ સુધી નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે narmada જિલ્લાના birsamunda ટ્રાયબલ university ખાતે યુવતીઓ માટે ખાસ ગુજરાત રાજ્ય મહિલા આર્થિક વિકાસ નિગમના સહયોગથી મહિલા કલ્યાણ દિવસની ઉજવણીના ભાગરૂપે મહિલા જાગૃતિ શિબિર મહિલા અને બાળ આયોગના પૂર્વ ચેરપર્સન ભારતીબેન તડવીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી.
ખાસ કરીને birsamunda university ખાતે કોલેજની વિદ્યાર્થીઓનો સમક્ષ ગુજરાત રાજ્ય મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ દ્વારા આયોજિત મહિલા જાગૃતિ શિબિર કરવામાં આવી. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાલક્ષી તમામ યોજનાઓનો માહિતી આ દીકરીઓને આપવામાં આવે અને તેથી તે આર્થિક રીતે પગભર થઈ શકે, ભણતા ભણતા કમાઈ શકે, ભણ્યા પછી આર્થિક ઉપાર્જન કરી શકે અને સ્વનિર્ભર બની શકે એવા એક યોજનાનો હેતુ છે. ત્યાર પછી એમને શૈક્ષણિક યોજનાઓનો અને ત્યાર પછી વિવિધ કોઈ કાયદાઓ હોય જે મહિલાલક્ષી હોય, જે એમને ભવિષ્યમાં જરૂર પડે અથવા એ પોતાને માર્ગદર્શન આપી શકે એવા એક ઉદ્દેશ સાથે જાગૃતિ શિબિર કરવામાં આવી.
મહિલા જાગૃતિ દિવસ નારી વંદન ઉત્સવ નિમિત્તે birsamunda ટ્રાયબલ યુનિવર્સિટીમાં સ્કૂલ ઓફ આર્ટ્સ, કોમર્સ અને સાયન્સની વિદ્યાર્થીઓને જિલ્લા મહિલા અને બાળ વિકાસ કચેરી દ્વારા જેબી પરમાર સાહેબ તથા સચિનભાઈ અને એમની ટીમે ખૂબ જ સરસ રીતે આ નારી વંદન ઉત્સવનું આયોજન કર્યું, જેનાથી અમારી વિદ્યાર્થીઓને જુદી જુદી યોજનાઓ સરકારની જે કંઈ ચાલી રહી છે એનો ખૂબ જ બહોળો ડિટેલમાં જ્ઞાન આપ્યું.